મારો પરિચય, મારું નામ જયેશ સાગરા કાચા, nadiad fire fireman. મારા રામ તલાવડી પાસે પેરેડાઇઝ ઓરા ટાવર, એમાં આગ લાગેલી મીટરોની અંદર. અહીંયા આ જોતા તો જે બ્લોકનો બસ બહાર આવે છે એમાં આગ લાગેલી અને તેને બુઝાવાની કામગીરી કરવામાં આવેલ છે.
આગ શાના કારણે લાગી?
એટલે શોર્ટ સર્કિટ થયેલું છે.
મીટરો બળી ગયા છે કે ખાલી
મીટર નહીં, મીટરો નહીં ભરાય, તેના કોમ્પ્લેક્સનું જે બસ બહાર આવે ને એમાં આગ લાગી છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાની કે કોઈ ઈજાગ્રસ્ત કોઈ નહીં.
કમલેશ સોલંકી, હું એ 305 પેરેડાઇઝમાં રહું છું. હું નીચે ઉતરતો હતો એટલે આગ લાગી. આગ લાગી એટલે બહુ ધુમાડા, બધું પેનલો સળગતી હતી અને અમે તરત જ બધે રેતીને બધા ફ્લેટના બધા રહીશો ભેગા થઈ ગયા. બધાને બુઝાવવા બહુ પ્રયત્ન કર્યો, રેતી નાખી, સામે ત્યાં જે સોચા કે દૂર લાયા. તો અમે આ બી ફ્લેટમાં ગયા અને અમે રિક્વેસ્ટ કરીને આપણે ફાયર સેફ્ટીની જે બોટલ આપી અને આમનો આભાર માનું છું સેફ્ટી વાળાનો કે એમણે અમને ફાયરની સેફ્ટીની બોટલ આપી અને અમે તરત આવ્યા અને ફાયર ઉડે ગઈ એટલે અમે તત્કાળ ફાયર બ્રિગેડ વાળા આવી ગયા, અમને બધા હેલ્પ કરી. અને ખરેખર આ તો બહુ મોટું ઘટના બની, બહુ મોટી આગ લાગત, એ બી સી ના ત્રણે ત્રણમાં બહુ મોટી આગ લાગત, ગેસની પ્રોબ્લેમ લાગત. બહુ પરમેશ્વરનો આભાર કે સંગઠન ભેગા થઈને બધા મન નથી બધા આગ બુઝાવી નાખી અને અમે આભાર માનીએ.
આ એક ટાવરમાં કેટલા મકાનો છે?
આ એક બીમાં, આમાં સીમાં, એમાં 90 મકાનો છે અને બીમાં અને સીમાં બહુ ખાસા બધા, બધા નવ નવ માણસ સંગમાં નાખે એટલે ખાસા બધા રહીશો. ટૂંકમાં 700, 800 જણા હશે.
700, 800.
700, 800.
એટલે શું શું બળ્યું, શું શું બળ્યું?
એ પેનલ આખી બળી ગઈ. આખી જેને આવે છે ને એ પેનલ બળી ગઈ.
સરકાર લાઈટો છે જ નહીં?
ના, તો છે જ નહીં. હા.